ડભોઈ પંથકમાંગ આયુષ્યમાંગ કે વય વંદના કાર્ડ કઢાવવા માટે લાંબી કતારો જામથી જોવા મળે છે સેન્ટર ચાહે પીએસસી હોય અર્બન હોય સીએસસી હોય કામચોર કર્મચારીઓ કે એજન્સી સર્વરના નામ પર આવા લાભાર્થીઓને કેવળ ધક્કા જ ખવડાવી રહ્યા છે છ છ માસથી ધક્કા ખાતા લાભાર્થીઓને પણ ક્યાંક કાગડો ખૂટે તો ક્યાંક સર્વર ડાઉનના બહારના કાઢી કાઢી મૂકવામાં આવે છે ત્યારે જો આવું જ ચાલે તો સરકારની યોજનાનો લાભ લાભાર્થીઓને ક્યારે અને કેવી રીતે મળે અચાનક કુટુંબ પર બીમારીની મોટી આફત આવી ચડે આર્થિક રીતે પણ સદ્ધરતા ન હોય તેવા દર્દીઓને સરકાર દ્વારા નિયત કરેલ કોઈપણ હોસ્પિટલમાં મફત સારવાર મળી રહે તે હેતુથી આયુષ્યમાન કે વય વંદના કાર્ડના માધ્યમથી સીધી આર્થિક સહાય આપવામાં આવે છે ત્યારે સરકાર દ્વારા પ્રજાના આ કાર્ડ વધુમાં વધુ નીકળે અને પ્રજા વધુમાં વધુ લાભ લે તે તરફ મોટું લક્ષ્ય ધરાવવાની એમ રાખે છે ત્યારે સરકારી દવાખાના ચાહે પીએસસીસીએસસી કે અર્બન સેન્ટરો હોય લાભાર્થીઓને વહેલી તકે આયુષ્માન કે વય વંદના કાર્ડ મળી રહે તે હેતુથી સરકાર દ્વારા આ કામ ખાનગી એજન્સીઓને પણ સોંપવામાં આવે છે પરંતુ ખાનગી એજન્સી હોય કે જે તે કર્મચારીઓ કાર્ડ કરાવવા જતા લાભાર્થીઓને કેવળ ક્યાંક કાગળો ઓછા છે આવકનો દાખલો નથી દાખલો તમારો જૂનો છે કાગળ બધા કમ્પ્લીટ હોય તો સર્વર નથી ચાલતું ના બહાના કરી કેવળ ધક્કા જ ખવડાવવામાં આવે છે આવા સંજોગોમાં સરકારનો લાભ સાચા અર્થમાં પ્રજાને મળી શકતો જ નથી પરિણામે સરકાર પ્રજા સામે વગોવાતી જોવા મળી રહી છે આજરોજ ડબોઈ સ્ટેશન પાસે આવેલા અર્બન હેલ્થ સેન્ટર ખાતે આવી બાબતને લઈને લોકોએ અલ્લા બોલ બોલ મચાવ્યો શરૂ થતાની સાથે જ બંધ સર્વર પણ ચાલુ થઈ ગયું ત્યારે અહીં છ મહિનાથી ધક્કા ખાતા જોવા મળ્યા તો કોકના કાગડો કમ્પ્લેટ હતા તેમ છતાં પણ હવે સોમવારે આવજો કહીને પરત કાઢવામાં આવ્યા ની વિગતો પણ બહાર આવી ત્યારે જો આવી કામચોર એજન્સીઓ કામ કરતી હોય ત્યારે જો પૈસા આપે તેના કાર્ડ તરત નીકળે છે ના આક્ષેપો પણ ત્યાં ઊભા થયા સંજોગોમાં સરકારની આવી યોજનાઓ કેટલે અંશે સફળ થાય તે એક વેધક પ્રશ્ન છે સરકારી યોજનાઓ બહાર પાડે છે પરંતુ કામચોર કર્મચારીઓ અને એજન્સી પ્રજાને ધર્મ ધક્કા ખવડાવે છે જે પૈસા આપે તેના કાર્ડ તરત નીકળી જાય છે આજે એક ગંભીર દર્દીને સવારથી ધક્કા ખવડાવ્યા આવું ક્યાંક સુધી આ બાબતે ધારાસભ્યશ્રી અને ગાંધીનગર સુધી અમો રજૂઆત કરીશું જાદવભાઈ ચતુરભાઈ રાઠોડ ડબોઈ આયુષ્યમાન કાર્ડ કઢાવવા છેલ્લા છ માસથી ધક્કા ખાવ છું તમામ કાગળો કમ્પલેટ આપ્યા આજે આવ્યો તો કહે આવકનો દાખલો તમારો બીજો કરાવો જે કઢાવીને આવ્યો તો હવે કહે છે સોમવારે આવજો જો દર્દીને સમયસર સારવાર ના મળે તો જવાબદાર કોણ ભાવેશભાઈ પટેલ રિપોર્ટર રજા ખત્રીજી પીકે ન્યૂઝ ડબોઈ સરકાર દ્વારા પ્રજાજનો માટે જે યોજનાઓ બનાવવામાં આવે છે પરંતુ સરકારી અધિકારીઓ અથવા જે સરકાર દ્વારા કોન્ટ્રાક્ટ એજન્સીઓને આપવામાં આવે છે તે લોકો કેવળ ઓફિસમાં ખુરશી પર બેહી રહેવા ટેવાયેલા હોય એવું આજે એક સાબિત થયેલું ઉદાહરણ છે નળા ગામના એક રાજુભાઈ પટેલ નામના વ્યક્તિને ગઈકાલે બ્લોકેજ એમના નળીમાં આવ્યું હતું એમને તાત્કાલિક ઓપરેશન કરવાની જરૂર હતી એમનું કાર્ડ એક્ટિવ નહોતું એ એક્ટિવ કરવા માટે ગઈકાલે નાડા ગ્રામ પંચાયત તલાટી એમને આવકનો દાખલો બનાવી આપવામાં આવ્યો ત્યાર પછી આજે ડભોઈ સીએસસી સેન્ટર પર રિન્યૂ માટે ગયા તો સીએસસી સેન્ટર પર એવું કહેવામાં આવ્યું કે સ્ટેશન ડભોઈ સ્ટેશન બાય પીએસસી સેન્ટર છે ત્યાં જાઓ રાજુભાઈ ત્યાં ગયા જાતે પેશન્ટ છે તો પણ એ ત્યાં ગયા ત્યાંથી એક સેજલબેન અને ચિરાગભાઈ બે કોન્ટ્રાક્ટના ઓપરેટરો છે એમને એવું કીધું કે અહીંથી સાઠો જ જાઓ રાજુભાઈ મને ફોન મારીને એવું કહે છે કે આ લોકો ધક્કા ખવડાવે છે અને કાર્ડ બનાવતા નથી તો મેં એ રાજુભાઈના ફોનથી ઓપરેટર સાથે વાત કરી તો એ લોકો પાછા મને સાઠોદની જગ્યાએ કારવાન કહે છે જો સરકાર યોજનાઓનો લાભ આવેલા છે પણ પબ્લિક સુધી પહોંચતો ના હોય એનું મુખ્ય કારણ જ આ સરકારી અધિકારીઓ કે જે કામ નથી કરવું ખરેખર સરકારે આવા અધિકારીઓને કાઢી મૂકવા જોઈએ રાજકીય લોકોએ પણ આનો ખરેખર આવા જે અધિકારીઓ છે એનો વિરોધ કરવો જોઈએ આ રાજુભાઈને અમે લોકો આગળ સ્થળ પર આવ્યા ટીએચ તાલુકા હેલ્થ ઓફિસરને અમે વાત કરી ટીએચએ આગળ જાણ કરી અમે આ એક મિનિટમાં એમનું સર્વર ચાલુ થઈ ગયું અમે આવીને જોઈએ છે કે ડભોઈના પણ લાઈનની અંદર પાંચથી દસ જણ લોકો કાર્ડ કાઢવા બેઠેલા છે જો ઓનલાઈન ચાલુ જ ના હોય તો એ લોકો બેસી ના શકે એનો મતલબ એ બી થાય છે કે આ લોકો પૈસા ના આપે તો કાર્ડ નથી કાઢતા પૈસા હાલતા હોય એનું કાઢતા હોય એવું પણ બની શકે છે જો અત્યારે અમારા આવવાથી રાજુભાઈનું કાર્ડ બની જતું હોય અને સવારથી એ ચાર કલાક સુધી કરે કરાને કાર્ડ ના નીકળ્યું એ જાતે પેશન્ટ છે જો એ મરી જાય તો જવાબદારી કોની સરકારે પણ આમાં ધ્યાન આપવું પડે અને જે યોજનાઓ છે પ્રજાજનો સુધી પહોંચાડવી હશે તો આવા સરકારી અધિકારીઓ જે કામ નથી કરતા એને કાઢી મૂકવા પડશે અને બીજું અહીંથી અમે વાત કરીએ છીએ ધારાસભ્યનું નામ લઈને પણ વાત કરીએ છીએ તો પણ આ લોકો કામ નથી કરતા તમારે કારવોને જ કરાવવું પડે નડાનું છે એટલે કારોને નીકળશે તો ખરેખર આમ પબ્લિકનો તો કેવો હાલ થતો હશે ખબર નહીં પણ અહીંયા આગળ બહુ ખરાબ વ્યવસ્થા ડભોઈમાં સરકારી દવાખાનામાં થઈ રહી છે અને પ્રજાજનો હેરાન થઈ રહ્યા છે આ બાબતે રજૂઆત કરશો આ બાબતે જરૂર હું ધારાસભ્યશ્રીનું ધ્યાન દોરવાનો છું ધારાસભ્ય પણ કહીશ કે આ આવા જે અધિકારીઓ છે તેમની પર એક્શન ખરેખર લેવા જોઈએ સરકારી દવાખાને શું કરવા આયુષ્માન કાર્ડ ઓપરેશન કરાવું કે બેન ને કહે કે નવું આધાર કાર્ડ એ આવકનો દાખલો કઢાઈ આવો આજે નો દાખલો કે નવો દાખલો લઈને આવું છું તો ના પાડે કે તમે સોમવારે ડોક્યુમેન્ટ સોમવાર આવ્યા શું નામ જાદવભાઈ ચતુરભાઈ રાઠોડ ક્યાંથી આવો ડભોઈ